S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અમદાવાદમાં ડાયમંડ અને જ્વેલરી ઇન્સ્ટિટ્યૂટ અને ટેસ્ટિંગ લેબોરેટરીનું ઉદ્ઘાટન કરાયું. International School of Gems and જ્વેલરીએ અમદાવાદમાં તેની state of the art institute અને ડાયમંડ જ્વેલરી ટેસ્ટિંગ લેબોરેટરીનું ઉદ્ઘાટન કર્યું. આ નવી ઇન્સ્ટિટ્યૂટની શરૂઆતની સાથે જ અહીં જેમ્સ અને જ્વેલરીની દુનિયામાં ઇનોવેશન, શિક્ષણ અને શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપવા માટે એક નવો અધ્યાય શરૂ થયો છે. આ કેન્દ્રની સ્થાપના ઇન્ટરનેશનલ ડાયમંડ લેબોરેટરીના સહયોગથી કરવામાં આવી રહી છે, જે હીરા, રત્ન અને જ્વેલરીની ઓળખ, ગુણવત્તા અને વિશ્લેષણ મૂલ્યાંકનમાં વિશેષતા ધરાવતી સ્વતંત્ર આંતરરાષ્ટ્રીય લેબોરેટરીની સંશોધન સંસ્થા છે. નવા કેન્દ્રના ઉદ્ઘાટન સમારોહમાં અમદાવાદ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ જીગર સોની મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અમદાવાદ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જયસુખભાઈ બી કોલડિયા ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. International School of Gems and જ્વેલરીના સંસ્થાપક કલ્પેશ દેસાઈએ જણાવ્યું હતું કે અમારી ઇન્સ્ટિટ્યૂટ અને લેબોરેટરીનું ઉદ્ઘાટન એ અમારી યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે અને શ્રેષ્ઠતા અને ઇનોવેશન પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે. તે શિક્ષણ અને સંશોધન માટેના હબ તરીકે સેવા આપશે અને જેમ્સ અને જ્વેલરીના ઉદ્યોગના ધોરણોને ઉન્નત કરવામાં મદદ કરશે. અમે દરેકને અમારી સાથે જોડવા અને જેમ્સ અને જ્વેલરીની દુનિયામાં કારીગરી, સર્જનાત્મકતા અને સુંદરતાની ઉજવણી કરવા આમંત્રિત કરીએ છીએ.
અમે લોકો છેલ્લા 12 વર્ષથી International School of Gems and Jewellery કરીને ઇન્સ્ટિટ્યૂટ રન કરીએ છીએ ગુજરાત, ઇન્ડિયા અને ગ્લોબલી. જે અમારા કોર્सेસ છે એ gems, diamond, jewellery designing, management, marketing એમ અલગ અલગ સબ્જેક્ટમાં છે. ઘણા લાંબા સમયથી અમે અમદાવાદ બ્રાન્ચ માટે પ્લાન કર્યું હતું અને જ્વેલર્સોની રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે કોર્સેસ પણ ડિઝાઇન કર્યા છે. એટલે આજે સ્પેશિયલી અમારી લેબોરેટરી, ડાયમંડ ટેસ્ટિંગ આઈડીએલ અને જ્વેલરી ઇન્સ્ટિટ્યૂટ આઈએસજીજેનું અમે આજે ઇનોગ્રેશન કરીએ છીએ અમદાવાદ. 3 મહિનાના કોર્सेસથી લઈને અમે વર્ષ 2 વર્ષના કોર્સેસ પણ કરવાના છીએ. એટલે jewellery designing, computer jewellery designing, diamond grading, valuation, gemology અને સ્પેશિયલી હમણાં જે ઘણી બધી નવી સોફ્ટવેર્સ, નવી વસ્તુઓ જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં આવી છે, જેમ કરીને ઝી બ્રશ, પછી પ્રોક્રિએટ છે, જે તમે ટેબ્લેટમાં જ્વેલરી બનાવી શકો છો, જેની ખૂબ જ અત્યારે રિક્વાયરમેન્ટ છે ઇન્ડસ્ટ્રીની. બધા જ કોર્સેસ અમે અમદાવાદમાં લોન્ચ કરવાના છે. એટલી બધા જ કોર્સેસ અમારા 12th પછી છે, એટલે 12મા પછી કોઈ પણ સ્ટુડન્ટ્સ આવીને એને સારી રીતે કરી શકે છે.
આઈએસજીજે આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત સંસ્થાને તેના યુનિક અનુકૂળ વ્યવસાયિક પ્રોગ્રામિંગ, પ્રાયોગિક શિક્ષણની તકો અને ઉચ્ચ ગુણવત્તાવાળી ફેકલ્ટી માટે પ્રખ્યાત છે. નવી લેબોરેટરી જ્વેલરી, ડાયમંડ અને જેમોલોજી અને મેનેજમેન્ટ ક્ષેત્રોમાં અદ્યતન સંશોધન અને કુશળતા પ્રદાન કરે છે. 102, થર્ડ આઈ 3, ગિરીશ કોલ્ડ્રિંક્સ નજીક આવેલી આઈએસજીજે ઇન્સ્ટિટ્યૂટ અને ટેસ્ટિંગ લેબોરેટરી ગુણવત્તા અને પ્રમાણિકતાના ઉચ્ચતમ ધોરણો સુનિશ્ચિત કરીને જેમ્સ અને જ્વેલરી પરીક્ષણ માટે અગ્રણી સેન્ટર બનાવવા માટે તૈયાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.